માતાજી તમારા ઘરમાં જાગૃત હોય તો તમને કઈ રીતે ખબર પડે? માતાજી જાગૃત થાય આપણા ઘરમાં કેવા કેવા પરિવર્તન થાય અને કયા સંકેતો આપણને મળે તો જ આપણને ખબર પડે કે આપણા ઘરમાં માતાજી જાગૃત છે. તો મિત્રો, જે લોકો જાણે છે, જે લોકોના ગુરુ છે, જે લોકોના વડીલો છે, જે લોકોના અનુભવી વ્યક્તિઓ માણસો જોડે રહેણી કહેણી ઉઠક બેઠક હોય એવા વ્યક્તિઓ તો કદાચ માતાજી જાગૃત હોય તે વિશે જાણી લે છે. પણ કોઈ એવા વ્યક્તિઓ હોય કે એમના ઘરમાં માતાજી જાગૃત હોય પણ એમને કશું ખબર નથી પડતી, તો એમને કયા સંકેતો મળે છે પણ તે જાણી નથી શકતા, માતાજીને ઓળખી નથી શકતા, તો એવા કયા સંકેતોથી માતાજીને તે જાણે એ આપણે આ વિડીયોમાં જણાવ્યું છે. કે જેમના ગુરુ નથી, જેના કોઈ અનુભવી વાળો કોઈ વ્યક્તિ એમને સાથ સહકાર કે અનુભવ નથી આપતા, અથવા તો કોઈ એવા વ્યક્તિઓ છે કે જેને કોઈ દિશા બતાવતું નથી, કોઈ સાચી સલાહ નથી આપતો, તો એવા માણસો આ વિડીયો જોઈ અને આ વિડીયોમાં માતાજી જાગૃત છે તમારા ઘરમાં એવા સંકેતો આપણે આ વિડીયોમાં જણાવ્યા છે. તો એવા લોકો માતાજીને અતૂટ શ્રદ્ધા રાખે, માતાજીના અતૂટ વિશ્વાસ રાખે અને મન તન શુદ્ધ રાખીને જે રીતે રહેણી કહેણી તમારા ઘરમાં તમે સ્વચ્છતા રીતે રાખો એ પ્રમાણે રાખશો તો સો ટકા તમારું જીવન ધન્ય બની જાય છે. મિત્રો, ઘરમાં માતાજી જાગૃત હોય પણ તમને કશું ખબર ના હોય તો આપણે કઈ રીતે ખબર પડે કે આપણા ઘરમાં માતાજી જાગૃત છે? જ્યારે તમે રાત્રિના સમયમાં સૂતા હોય અને અચાનક જ તમારી ઊંઘ ઉડી જાય, તમારા ઉપર કોઈ વજન આવી પડે, તમને અકળામણ થાય, શરીરમાં અચાનક એકદમ દુખાવો એટલે કે ત્રાસકો પડી જાય અને તમે ઊભા થઈ જાઓ, રાત્રિના સમયમાં સૂતા હોય ત્યારે અચાનક જ તમે ઊભા થઈ જાઓ, ત્રાસકો પડે, તમને દુખાવો થાય, શરીરમાં વજન પડે એવું તમને અહેસાસ થાય, મહેસૂસ થાય, તો સમજવાનું કે તમારા ઘરમાં માતાજી જાગૃત છે.
મિત્રો, ઘણા લોકો એમ કહેતા હોય કે આખા દિવસનો થાક હોય, આપણે કંટાળેલા હોય, એટલે આપણને ચિંતા કરતા હોય, એટલે આપણને આ બધું થાક લાગે, દુખાવો થાય શરીરમાં. પણ એવી નેગેટિવિટી ધરાવતા નહીં. સકારાત્મક વિચારજો, સારું વિચારશો તો સારું થશે. જેવું તમે સમજશો, જેવું તમે કરશો, જેવું વલણ તમે રાખશો એ પ્રમાણે સકારાત્મક વિચારો તમારા અંદર દાખલ થશે. તો સારું જ વિચારવાનું, તો સારું થશે. એટલે ઘણા લોકો નેગેટિવ વિચારે છે એટલે એમના ભાગ્યમાં કશું સુખ હોતું નથી. હંમેશા સકારાત્મક વિચારો તો સુખ જ આવે, કે થશે તો થાય જ. પણ તમે એમ કહો કે થશે કે નહીં થાય, એટલે બે વખત તમે જો વિચારો તો તમારું કોઈ કાર્ય સિદ્ધ ના થાય. એમ શ્રદ્ધા એવી રાખો કે સો ટકા તમને પૂરેપૂરો વિશ્વાસ હોય કે માતાજી ઘરમાં જાગૃત છે તો સમજી લેવાનું છે જ. તો બીજો સંકેત એવો મળે તમને કે જ્યારે તમે સવારમાં પરોઢીએ ચાર વાગ્યાના સમયમાં બ્રહ્મ મુહૂર્તમાં વહેલા એ વખતના સમયમાં જો તમને સપનું આવે અને સપનામાં તમે જોયું હોય એ પ્રમાણે સવારે દિવસ ઉગ્યા બાદ એનો તમને અહેસાસ થાય, એવો તમને શુભ સંકેત મળે કે રાત્રે તમને જે સપનું આવ્યું હતું એવું ને એવું તમને સવારમાં કોઈ એવો સંકેત મળી જાય, કોઈ વ્યક્તિ જોડે તમને એવો અહેસાસ થાય, અથવા તમે જે સપનું આવ્યું હોય એ પ્રમાણે થવા લાગે કે થઈ જાય, તો સમજવાનું કે માતાજીએ તમને શુભ સંકેત તમને આપ્યો છે અને તમારા ઘરમાં માતાજી જાગૃત છે. એમ સો ટકા મિત્રો તમારે સમજી લેવાનું. કારણ કે આપણી માતા હોય ને એ જ આપણને સંકેત આપે, આપણી માતા હોય ને એ જ આપણું રક્ષણ કરે, આપણી જે માતા હોય એ જ આપણને તારે, પેઢીને તારે અને આપણા પેઢીને ઉજાગર કરે, આપણી રક્ષા કરે. માતા જ્યારે જાગૃત હોય ત્યારે તમને કોઈ જગ્યાએ ડૂબવા ન દે, હારવા ન દે, તમને નીચા ન નમવા દે, હર ઘડી હર પલ તમારી સાથે રહે અને તમારા જ્યાં જ્યાં તમે હરો ફરો મોજ મસ્તી કરો ત્યાં આગળ તમારી રક્ષા કરે, તમને સાચવે. જેમ આપણે આપણે મા બાપ આપણને કેવી રીતે સાચવે છે, આપણા બાળકોને આપણે કેવી રીતે સાચવીએ છીએ, એમ કુળદેવી આપણી રક્ષા હર ઘડી હર પલ કરતી હોય છે. પણ એને ઓળખવાની શક્તિ આપણામાં હોય તો આપણે એને ઓળખી શકીએ, પણ આપણે કોઈ એવી શક્તિને ઓળખવાતા નથી, કારણ કે આપણા ગુરુ હોય કે ન હોય, હોય તો ઓળખી શકો, અથવા ગુરુ ન હોય તો તમે એને ઓળખાણ ન પડે, કારણ કે અનુભવી વ્યક્તિઓ જ તમને સમજાવી શકે. શાનમાં સમજે એ માણસ, અને જો તમે એને કહો અને એને ન સમજે તો કેવું થાય ખબર? કે ભેંસ આગળ ભાગવત.
હવે મિત્રો વાત કરીએ ત્રીજા સંકેતની. ત્રીજો સંકેત એવો છે કે જ્યારે તમે ઘરની બહાર નીકળો અને તમને કોઈ સારો સંકેત એટલે કે શુકન સામેથી મળે અને ઘરેથી નીકળ્યા હોય અને શકન થાય અને એ પ્રમાણે જો તમે જે ઘરેથી ધારેલા કાર્ય કરવા નીકળ્યા હોય અને સામે જતાં એ કાર્ય સિદ્ધ થઈ જાય, એ કાર્ય તમારું પૂરું પડી જાય અને તમને એમ થાય કે હાશ, આજે મારું કાર્ય પૂરું થઈ ગયું, તો એમ સમજવાનું કે કુળદેવીમાં તમારા ઘરમાં જાગૃત છે. આ સો ટકાની વાત છે મિત્રો. માતાજી જાગૃત હોય ને તો તમારે કોઈ પણ કાર્ય અટકે નહીં, થઈ જ જાય. બીજું મિત્રો કે જ્યારે જ્યારે તમે તમારા માતાજીના પૂજાપાઠ કરો ત્યારે ત્યારે તમારા આંખમાંથી આંસુ આવે, બગાસા આવે. જ્યારે તમે પૂજાપાઠ કરતા હોય એ વખતે તમને તમારા મગજમાં ખોટા ખોટા અભદ્ર વિચાર આવે, માળા કરો તો મન ના લાગે, માતાજીનું સ્મરણ કરો તો મન ન લાગે, તો સમજવાનું કે સો ટકા નહીં પણ એક હજાર ટકા માતાજી તમારા ઘરમાં જાગૃત છે. કારણ કે ચિત્ત ચોંટવા ન દે, તમારા મનને ભટકાવે. કેમ કે માતાજી પરીક્ષા કરે છે, મારામાં આ કેટલો અંશે પરવાયેલો છે માણસ, મારો ભક્ત, મારો સેવક, મારો બાળ મારી પૂજા કેટલા અંશે કરે છે, એટલા માટે તમારા મનને એ ફેરવે છે, ભટકાવે છે. તમારું મન જે ગતિએ જે લક્ષ્ય ઉપર જવા કોશિશ કરે તો એ તમારામાં આવીને થોડા પરીક્ષા કરે કે મારું બાળક, મારો ભક્ત કેટલા અંશે દુઃખ સહન કરી શકે છે, એનું મન ચંચળ છે કે નહીં, મનને ભટકાવે છે કે નહીં. પણ જો તમે વારંવાર માનું સ્મરણ કરશો, માનું જાપ જપશો તો માતાજી સો ટકા પ્રસન્ન થશે અને એ સંકેત માતાજી તમને ખુદ આપશે. જાતે તમને માતાજી સંકેત આપશે કે આજથી જા, તારો બેડો પાર થઈ જશે. અથવા જ્યારે જ્યારે તમે પૂજાપાઠ કરતા હોય ત્યારે બગાસા કે આંસુ આવે, તમારું મન ચંચળ થાય અને તમને એવો અહેસાસ થાય કે તમારી બાજુમાં કોઈ આવીને ઊભું છે અથવા બાજુમાંથી કોઈ નીકળ્યું છે. તમે પૂજાપાઠ કરતા હોય એ વખતે તમને એવો અહેસાસ થાય કે કોઈ સુગંધિત પદાર્થ તમને સુગંધ આવે, સારું એવું સુગંધ તમારા પૂજાપાઠ કરો એ વખતે આવે, તો સમજવાનું કે સો ટકા નહીં પણ એક હજાર ટકા માતાજી તમારા ઘરમાં જાગૃત છે. એવા જ સમયે તમારા દરવાજા ઉપર, ઘરના જે મુખ્ય દરવાજા હોય ત્યાં આગળ કોઈ ભિક્ષુક, ભિખારી, ગાય, કૂતરો આવે અને જો તમે યથાશક્તિ અને રોટલી ખવડાવો છો, દાન દક્ષિણા કરો, સાધુ સંત બ્રાહ્મણ કોઈ પણ ભિક્ષુક આવે એને, તો સમજવાનું કોઈના કોઈ સ્વરૂપે માતાજી આપણા ઘરે આવે છે. અને જો તમે એને આવકારો આપો છો અથવા ખવડાવો છો કે દાન દક્ષિણા આપો છો તો એ વ્યક્તિ ખુશ થાય. તો આપણે સમજવાનું કે કોઈના કોઈ સ્વરૂપે આપણા ઘરે માતાજી આવ્યા હોય. ગાય સ્વરૂપે આવે, બ્રાહ્મણ સ્વરૂપે આવે, કોઈ ભિક્ષુક સ્વરૂપે આવે, કોઈ પણ કોઈ પણ સ્વરૂપે આપણા ઘરે માતાજી આવે તો એને રાજી કરવાના. એટલે આપણે એમ જ સમજવાનું કે માતાજી જ છે. આવા સંકેતો માતાજી આપણને આપે મિત્રો. જ્યારે આપણે માનું સ્મરણ કરતા હોય, માનું ભજન કરતા હોય, માનું યાદ કરતા હોય, માના ગુણગાન ગાતા હોય, માની સેવા પૂજા કરતા હોય, તો પછી આપણે કહેવું જ છું જેનું જીવતર ધન્ય બની જાય. મિત્રો, આવા તો ઘણા બધા સંકેતો માતાજી આપે, પણ તમે ઓળખો તો જીવન ધન્ય બની જાય છે. એટલા માટે આ વીડિયો તમે જોયો, સાંભળ્યો તો તમારા મંતવ્યો, પ્રતિભાવો કોમેન્ટમાં જણાવજો. કારણ કે તમારા મંતવ્યો, પ્રતિભાવો અમને જણાવશો તો અમને આગળ બીજા વીડિયો બનાવવાની કોશિશ કરતા રહીશું. તમે આ વીડિયો કયા ગામ, જિલ્લા, શહેર, તાલુકામાંથી જોઈ રહ્યા છો તે જણાવજો. તમારા કુળદેવીનું નામ લખજો, તમારા મંતવ્યો, પ્રતિભાવો જણાવજો. અને હું એવી આશા રાખું છું કે તમે બધા જ મિત્રો હેમ ખેમ સર્વકુશળ મંગળ રહો એવી ગુરુદેવ અને માતાજીને હું પ્રાર્થના કરું છું. જય ગુરુદેવ, જય માતાજી.